નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathwa, i am pote વ્લોગમાં તમારું સ્વાગત. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છે ગઢડા સ્વામિનારાયણ મંદિર દર્શન કરવા માટે અને આજે છે નવું વર્ષ, તો બધાને મારા અને મારા પરિવાર તરફથી હેપી ન્યુ યર. જીવનમાં ખૂબ આગળ વધો એવી શુભેચ્છા પાઠવું છું. અને હવે જઈ રહ્યા છે આપણે સ્વામિનારાયણ મંદિર ગઢડા, તો ગઢડા જઈને મળીએ. તો મિત્રો, આ છે ગેટ. બાકી અંદરથી કંઈક જે સ્વામિનારાયણ મંદિર ગઢડા છે તેનો વ્યૂ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમ. અને સામે ઉપર મંદિર આવેલું છે. હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છે. તો મિત્રો, સામે છે મંદિર અને આ રીતની સીડી ચડવાની રહેશે ને આપણે આ તરફથી આવ્યા, હવે જઈ રહ્યા છે આગળ મંદિરની તરફ. તો મિત્રો, ઉપરથી કંઈક નીચેનો વ્યૂ કંઈક આ રીતનું જોવા મળે છે, તમે જોઈ શકો. નજારો પણ જોરદાર જોવા મળે છે અને બાજુમાં છે સરયુ નદી. બાકી ભીડ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને સામે છે મંદિર. તો હવે જઈ રહ્યા છે આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે. તો વિડીયો તો મિત્રો, જે વિડીયો છે તે અહીં પૂરો કરીએ છીએ અને જો તમને આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે.